શ્રી બાવન ગોળ પંચાલ સમાજ પ્રાંતિજની યુવા સમિતિ દ્વારા બીબીપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, રામોલ, Ahmedabad ખાતે One Day Night Cricket Tournament બાવન ગોળ પંચાલ પ્રીમિયર લીગ યોજવામાં આવી હતી. જેમાં બાવન ગોળ પંચાલ સમાજ પ્રાંતિજના 50 ખેલાડીઓએ વિવિધ ચાર ટીમોમાં ભાગ લીધો હતો. જેમાં અતિથિ વિશેષ તરીકે અલકાબેન મિસ્ત્રી, ચેરમેન શ્રી મહિલા અને બાળ વિકાસ, Ahmedabad મહાનગર, નિકોલ વોર્ડના મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રી દીપકભાઈ પંચાલ, રામોલ હાથીજણ વોર્ડના મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રી ચંદ્રિકાબેન પંચાલ, જીતેન્દ્રભાઈ પંચાલ, ડેપ્યુટી સિવિલ એન્જિનિયર, Ahmedabad મહાનગર તેમજ સામાજિક આગેવાન શ્રી પીડી મિસ્ત્રી તેમજ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિશ્વકર્મા દાદાનું પૂજન અર્ચન કરીને, દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ રાષ્ટ્રગીત સાથે ક્રિકેટ ટુર્નામેન્ટમાં ખેલાડીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ ખૂબ જ ઉત્સાહપૂર્વક શ્રી બાવન ગોળ પંચાલ સમાજ પ્રાંતિજના યુવાનોએ ભાગ લઈને ખૂબ જ ખેલદિલીથી સમગ્ર ટુર્નામેન્ટને સફળતાપૂર્વક થઈ હતી, જેમાં પંચાલ ફાઇટર્સ ટીમ વિજેતા બની હતી. ત્યારે આ ટુર્નામેન્ટને સફળ બનાવવા સમાજના જ્ઞાતિ બંધુઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વિજેતા બનેલ પંચાલ ફાઇટર તેમજ ફાઇનલ ટ્રોફી શ્રી બાવન ગોળ પંચાલ સમાજના પ્રમુખ શ્રી વિશાલભાઈ પંચાલ, મંત્રી ધીરજભાઈ પંચાલ તથા કારોબારી સભ્યોના હસ્તે એનાયત કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા નવનીતભાઈ પંચાલ, રીતેશભાઈ પંચાલ, સંજયભાઈ પંચાલ અને અશ્વિનભાઈ પંચાલ તેમજ શ્રી બાવન ગોળ પંચાલ સમાજ પ્રાંતિજની યુવા સમિતિના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.